જાઓ તો અત્યારે મિત્રો રંગોલી હોટલમાં આવી ગયા. જો આ રંગોલી હોટલમાં અંકુશભાઈ છે ને આ જતીનભાઈ. કેમ છે જતીનભાઈ? જતીન આ એ ઇન્સ્ટા આઈડી છે જતીનભાઈ. તો આ અત્યારે અમે રંગોલી હોટલમાં આવી ગયા છે મિત્રો. જો આ રંગોલી હોટલ છે. તો અત્યારે બધા આવી ગયા છે. અત્યારે થોડાક અંદર છે ને અમને અત્યારે બહાર આંટો મારવા આવ્યા છે. તો અમે આગળ હું તમને અંદર જઈને હું તમને, મિત્રો, આ રંગોલી હોટલ છે. રંગોલી હોટલ. આ માકડાવાળો કેનાલવાળો રોડ છે મિત્રો. તો અત્યારે જતીનભાઈ ને અમે જો અંકુશભાઈ ને અત્યારે
આ ખાવાનું જ ગોતતો હોય, ખાવાનું હોય જ ત્યાંની પાસે. ઉકળ છે, ઉકળ.
હું ખાવ અંકુશભાઈ?
ગોરફૂટ, ગોરફૂટ.
મોરફૂટ છે મિત્રો. મિત્રો, હું તમને અત્યારે અંદર જઈને અંદરનો માહોલ કેવો છે તમને દેખાડવા રંગોલી હોટલ. રંગોલી હોટલ.
ફોટો કાઢીને.
જતીનભાઈ જેવો ફોટા પાડે છે અત્યારે.
તો અત્યારે ફોટા પાડીએ છીએ. આવું છે કંઈક લોકેશન. ગાઈસ, આ બે અહીંયા ફોટા પાડવામાં છે. તો લોકેશન આવું છે, જોઈ શકો છો તમે. એમાં જમવાનું છે અમારું. ને અત્યારે આ બે ફોટા પાડવામાં છે. હવે મારું ફોટો પાડો.
તારો ફોટો.
હવે ફોન મારા હાથમાં પકડાવી દીધો છે. પાડીએ ફોટા. અહીંયા જો લે ભાઈ.
તું પેલા ઈ
પડી જા, પડી જા.
પડી ગયા અંકુશભાઈ?
પડી જા, પડી જા, પડી જા.
રેડી.
હજી આ ફોટા પાડવા એક જમવા આવ્યા, એને ખબર પડે.
ફોટા પાડવા આવ્યા, જમવાનું હજુ તેલ પીવા.
પછી જમવા હજી પાસ છે ને.
હું પાસ દેખાડો અંકુશભાઈ, દેખાડો પાસ.
આ પાસ આવી જશે.
જો.
હવે જમવા જવાનું છે, પણ ભીડ છે અત્યારે એટલે બધા દાબી લઈએ ફટાફટ.
ચાલો મિત્રો, જોઈ ખાઓ. આ રંગોલી હોટલનો ભાણો છે મિત્રો.
હજી અડધું બાકી. ગાઈસ, આપણું થઈ રહ્યું છે, હજી ઝાપટે છે. અહીંયા ટાંગો મેકો. એવું આ આવ્યો.
કાંઈ બેઠો નથી.
હું ઢોસું.
કઈ રીતનું છે?
ઢોસો બની ગયેલો હે, ઢોસો. ઢોસો ખાતા હે.
આવી ગયો ઢોસો.
ઢોસો ખાતા હે, ઢોસો.
કેટલા ગ્લાસ?
આઠ ગ્લાસ ચાય પી ગયા છે આઠ. આ ભાઈ મસાલા પી ગયા.
અડધી ઢોળી નાખી આયો હોય કેતો ને.
ફાઇનલી પતી ગયું છે હવે અમારું. ગોવિંદરો ફેરવા અહીંયા ચાય ઢોળી છે થોડીક. આને ધક્કો મેરો. હવે પતાવી દીધું છે. હાલે બોલ, બોલ.
આ કઈ ઢોળ પડી દીધી.
ફાઇનલી.
આ જો મિત્રો આજે.
ફાઇનલી ગાઈસ, ગળસી ગળસીને આઈસ્ક્રીમ લઈ લીધા છે. હવે આઈસ્ક્રીમ નો ઝપટો બોલાવીએ.
ટોકન માંગે.
ખાવા બેસી જઈએ અહીંયા.
આઈસ્ક્રીમ મેલા માઇન મને.
મજા જ આવે.
માઇન માઇન બાંધીને લાવ્યા.
બાંધીને આઈસ્ક્રીમ લેવાનું મિત્રો.
ટોકન હતા નહીં.
ટોકન હતા નહીં, ટોકન વગર આઈસ્ક્રીમ.
પર બાર આવી જાય.
અત્યારે આઈસ્ક્રીમ જો એમ ખાઈએ છીએ મિત્રો.
તમે તો બાટી બોલાવી.
અને અત્યારે શું કહેવાય, આપણે જમી લીધા છીએ અત્યારે ને હવે અમે આ રંગોલી હોટલમાં અત્યારે સોફા માટે બેઠા છીએ. આ જતીનભાઈ ને અંકુશભાઈ જો આઈસ્ક્રીમ ખાઈ છે.
ગાંઠમાં કોક.
ગાઢમાં સોટી ગયું છે બહાર. જો આ રંગોલી હોટલ છે, કેમ છે, કાંઈ ઘટે નહીં મિત્રો. સોફા વાળી હોટલ છે. ફરતી
હા, કેટલા કેટલા આવ્યો કોમેન્ટ કરો.
આ હોટલમાં કોણ કોણ આવ્યું તો કમેન્ટ કરી દેજો. જો આ હોટલ જો, કાંઈ ઘટે નહીં મિત્રો.
હા, તો બાટી બોલાવો.
અત્યારે બર્થડે ની થોડી તૈયારી થવા માંડી છે. અત્યારે હોટલમાં અમે જમી લીધું છે અને હવે બર્થડે ની તૈયારી થવા માંડી છે મિત્રો. જો બર્થડે છે તો ઉજવી નાખશું આપણે આગળ.
બર્થડે હોય છે, મને ખબર નહીં.
જો આ બધા અત્યારે મહેમાનો અહીંયા આવી ગયા છે મિત્રો.
મિત્રો, ફાઇનલી કેક કાપવાની ચાલુ થઈ ગઈ છે.